આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સાથે સુરતની ગ્રીન લિટલ સીડ પ્રી સ્કૂલમાં પણ સ્વાસ્થ્ય ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અંતર્ગત યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નાના નાના ભૂલકાઓ બન્યા યોગમય. યોગ એ ભારતીય સંસ્કૃતિની વિશ્વને મળેલી અમૂલ્ય ભેટ પૈકી સમગ્ર માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના મુદ્દાથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું છે અને ભાષા કે સરહદોને ભૂલી અને સ્વાસ્થ્યની શાંતિ અને એકતાના પ્રતીક રૂપે યોગ દિનની ઉજવણી કરાઈ રહી છે. ત્યારે સુરત શહેરની જાણીતી અને ગુણવત્તાયુક્ત શૈક્ષણિક સંસ્થાઓમાં સ્થાન ધરાવતી સુરત શહેરના જહાંગીરાબાદ ખાતે આવેલી ગ્રીન લિટલ સીડ પ્રી સ્કૂલ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યોગ ટ્રેનર દ્વારા નાના ભૂલકાઓને યોગ સાધના અને વિવિધ પ્રકારના પ્રાણાયામ સુંદર રીતે યોગ ગુરુ દ્વારા કરાવવામાં આવ્યા હતા.
હું ગ્રીન લિટલ સીડ પ્રી સ્કૂલના ઓનર રચના દેસાઈ બોલું છું. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે હું આપ સૌને ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે યોગની પ્રક્રિયા ખૂબ જ મહત્ત્વની બની રહી છે મનુષ્યના જીવનમાં, કારણ કે મનુષ્ય ખૂબ જ નોકરી, ધંધા અને અનેક બાબતોમાં ટેન્શન અનુભવતા હોય છે, ત્યારે યોગની પ્રક્રિયા દ્વારા વ્યક્તિ પ્રફુલ્લિત બને છે અને તેનામાં શારીરિક, માનસિક રીતે તંદુરસ્તી આવે છે. આ યોગ ખૂબ જ મહત્ત્વનો દિવસ માનવામાં આવે છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ યોગ દિવસની શરૂઆત કરી હતી 2015થી. ત્યારથી આખું વિશ્વ વિશ્વ યોગા દિવસ તરીકે ઉજવી રહ્યું છે. એ અનુસંધાનમાં હું જણાવું છું કે આપણે પ્રી સ્કૂલોમાં, બાળભવનમાં વિવિધ પ્રવૃત્તિઓ કરાવીએ છીએ, શૈક્ષણિક ક્ષેત્રે સ્ટડી પણ કરાવીએ છીએ, પણ એની સાથે સાથે આધ્યાત્મિકતા તરફ પણ બાળક વળે એ હેતુસર મેં આજે યોગા ડેનું આયોજન કર્યું છે અને એ મુજબ બાળકોને યોગા ડે નિમિત્તે એ લોકોને વિવિધ પ્રક્રિયા કરાવીને, સર ટ્રેનરને બોલાવીને વ્યવસ્થિત રીતે એમને યોગ દિવસનું મહત્ત્વ સમજાવ્યું છે. આમાં તો બાળકોને સ્ટડી તો આપવું જ જોઈએ. બાળકોનું આ જીવન ઘડતર માટે આ બધી જ પ્રવૃત્તિઓ ખૂબ જ જરૂરી બની રહે છે. ધાર્મિક, આધ્યાત્મિક આ બધા સંસ્કારો પણ બાળકમાં કેળવવાના ખૂબ જ જરૂરી બની રહે છે. એ હેતુસર મેં આજે મારી સ્કૂલમાં બાળકોને બોલાવ્યા છે અને ટ્રેનર સાહેબને પણ બોલાવ્યા છે. એમણે સારી રીતે ટ્રેનિંગ આપી છે અને આપ સૌને હું યોગા દિવસ નિમિત્તે એટલું જ કહીશ કે યોગાને આપણી જીવનશૈલીનું મહત્ત્વનો અંગ બનાવો. જેવી રીતે આપણે નોકરી, ધંધા, ખાવા પીવામાં જેવી રીતે નિયમિતતા જાળવીએ છીએ, એમાં ફાસ્ટ લાઈફમાં પણ આપણે થોડો ટાઈમ યોગા કરીને આપણું જીવન તંદુરસ્ત બનાવીએ એવી શુભેચ્છા સાથે હું વિરમું છું. Thank you.